મને થોડી ભૂખ લાગી છે અને
તું પપીકા.
એ અલે હશે લે અલે. હેલો ગાઈસ, मैं अभी आया हूँ ATM में पैसा निकालने. હેલો, ગુડ મોર્નિંગ દોસ્તો, બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, જય માતાજી. કેમ છો? I hope બધા મજામાં જ હશો. તો હું આજે લઈને આવ્યો છું એક નવો વ્લોગ જોરદાર. નહીં ધોઈને પરવારીને ફ્રેશ થઈ ગયા. આજે થોડું મોડું થઈ ગયું હતું ઉઠવામાં અને ઘાસ કાપીને આવી ગયો, ગેસની બોટલે ભરાઈને આવી ગયો. આજે હમણાં આજે દૂધ પીઉં છું દસ વાગે, તો ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો. હું જઉં છું નોકરી દૂધ પી. ઓકે, તો દૂધ ઉભરાઈ જવા આવ્યું છે. આદુ નાખ્યું નહીં ધ્યાન મેં?
ના, બહુ ફાટી જશે.
ગાયણી ગાયણી ખોલો બિસ્કિટ. हेलो दोस्तों, दूध और बिस्किट खा रहे हैं अभी तक हम लोग. गोलू पापड़ी खा रहा है. क्या खा रहा है? શું ખાય છે તું? શું ખાય? पापड़ी खा के ना. अभी हम दूध और पापड़ी और बिस्किट खा रहे हैं. દોસ્તો, નાસ્તો કરી લો, સુધી વ્લોગમાં બન્યા રહેજો. હેલો દોસ્તો, કેમ છો? હું મારા ખેતરમાં આવ્યો હતો. તમે જોઈ શકો છો આ મારી મરચી. આજે ગાયો મુકાઈ દીધી. હવે અમે રોપી છે આમાં બાજરી, એટલે ગાયો મુકાઈ દીધી છે. હવે આને રોટાવેટર મરાઈને અમે ખેડાઈ નાખીશું, પછી બાજરી રોપી દઈશું. એન્ડ હા, તો અહીંયા ઘડી છે ને, હું આ લોકેશન છે આપણું, આ જોરદાર જગ્યા છે, ત્યાં આગળ વીડિયો શૂટ કરવા આવ્યો હતો. અહીંયા આગળ થોડી ચાર પાંચ વીડિયો બનાવી છે આ જગ્યાએ, તો તમે એ હું શોર્ટ ટાઈમમાં પોસ્ટ કરીશ, તો તમે વીડિયો ઇન્સ્ટાગ્રામમાં અને યુટ્યુબમાં પણ જોઈ લેજો, લાઇક કરી દેજો અને વીડિયો કેવી છે કોમેન્ટ પણ કરજો દોસ્તો. તો મારું આ જોરદાર લોકેશન છે, તમે જોઈ શકો છો. હું આ જગ્યાએ ઊભા રહીને પોર્ટ્રેટ મોડમાં વીડિયો બનાવું છું, જોરદાર વીડિયો બને છે. ઓકે, તો ગાઈસ વ્લોગ જોતા રહેજો. એન્ડ હવે હું જઈશ પાછો નોકરી. આ આપણું બાઇક છે એન્ડ તમે જોઈ શકો છો આ વાતાવરણ કેટલું સુંદર વાદળ દેખાય છે દોસ્તો. આવું વાદળ ક્યાં ક્યાંય જોવા મળે? જુઓ છે, બે દિવસ પહેલાં વરસાદ પડ્યો પણ વાદળનું વાતાવરણ તો જુઓ કેટલું સરસ છે. જો સૂર્ય મધ્ય મધ્ય સૂર્ય છે, કારણ કે બપોરના બે વાગ્યા છે, એટલે તમે જોઈ શકો છો. હવે હું જઉં છું નોકરીએ, કારણ કે સાહેબ એ આ નોકરી પર જ મેં છે ને બે ત્રણ વીડિયો બનાવ્યા છે, તો એ વીડિયો તમે અચૂકથી જોજો દોસ્તો. આ ચશ્મા પણ પહેરી લીધા. આ ચાવી છે, તો દોસ્તો, હવે છે ને હું જાઉં છું નોકરી, ત્યાં સુધી વ્લોગમાં બન્યા રહેજો. ઓકે ગાઈસ, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને વ્લોગ વ્લોગમાં બન્યા રહેજો. મતલબમાં બીજું આગળનું આપણે શૂટ કરીશું. ઓકે, જય શ્રી રામ. हेलो गाइस, मैं अभी घर पे आ गया हूँ नौकरी से जाके। बस अभी हाथ मुंह धो लिया। अब आज थोड़ा दी दोपहर के बाद थोड़ा बिजी था, इसीलिए वो vlog कहीं पे शूट नहीं किया, थोड़ा साइड का काम था। अभी मुझे द्राक्ष खानी है, द्राक्ष, तो मैं द्राक्ष खाता हूँ। ये क्या है? ये द्राक्ष है। मैं अभी द्राक्ष खा रहा हूँ। ये देखो मेरा गोलू, मेरा गोलू हंस रहा है, रम रहा है। गोलू ये रड़िया, ये पैसा है, ये पैसे का पेट्रोल भराना है। तो क्या होता है ना, पैसा बोलता है लेकिन पैसा बोलता नहीं, पैसा सब जगह पैसा ही चलता है। तो बोलो ओके, तो गाइस मिलते हैं अभी खाना खाने के बाद। पपी करो, चलो गोलू, ए गोलू गोलू એવું કેમ ગોલુ મસ્ત
કે બબી કર ભાઈ હે. તું પપ્પી કર.
એ અલે હસે લે, અલે હસે. અભી ગોલુ પપી કરશે, જો પપી કર લે.
બતાવું કે છે કે બતાવું.
એ નહીં, અહીં કરવાની. પીઓ કોનો ગોલુ? એટલે રડ્યો લે, એટલે રડ્યો. શું થાય છે? હેલો દોસ્તો, તો હું છે ને મને થોડી ભૂખ લાગી છે અને બહુ દિવસ થઈ ગયા, એકાદ બે દિવસ થઈ ગયા છે. તો વિચારું કે પાપડી, મકાઈ પાપડી અને આ ટીટોસ ભૂંગળા આપણે કરીએ. તો તમને બતાવો, જો આ ટીટોસ ભૂંગળા છે, આ મકાઈ પાપડી છે, આમાં પેલી પાપડી કકડા છે અને આ પેલા આખા ભૂંગળા આવે ને એ છે. તેલ ગરમ કરવા મૂકી દીધું છે. પછી આ ઝારો, હવે ઝારા વડે તરીએ.
કે આ ચીકુ છે પણ કાચા છે, આ હાહરીમથી મોકલાયા છે ચીકુ, પણ કાચા છે. ખીચડી થઈ ગઈ છે, આ કોદરી થઈ ગઈ છે. આમાં આમાં શું છે? અરે વાહ વાહ, બાજરીનો રોટલો, સરસ સરસ. તો આપણે બનાવીશું જરા સરસ. હમણાં જો તમને બતાવો, પછી તમે કહો તો આપણે મિની કિચનનો vlog આપણે કરીએ કે મિની કિચન પછી બનાવવું હોય તો બનાવાય. તેલ એટલે આવું કેમ થઈ ગયું છે કે કારણ કે બે દિવસ પહેલાં આપણે તર્યા હતો ને તો કઢાઈ ઢોકીને મૂકી રાખ્યું હતું ને, એટલે એવો થઈ ગયો છે. અને સરસ મજાના કડક કડક થવા દઈશું, ખાવાની મજા આવે. આપણી પાસે ઘરે હંચર પણ છે, લગભગ પેલા ઉપરના ડબ્બામાં હંચર પડ્યું છે, તો એ હંચરથી છે ને જો નીચે પેલું કારું શું બેઠું ખબર છે, પેલું મકાઈ પાપડી તરી હતી ને એનું કારું બેસી ગયું છે. તો વારાફરતી વારાફરતી તમને બધું તરીને બતાવું. જો આ આપણે નાખીશું મોટા ભૂંગળા. હવે એ તરાઈ રહ્યા છે. અરે વાહ, સરસ. જો એકમાં જ બધા લઈ લેવાના આમ, પછી એને અહીં મૂકી દેવાના. ઓકે, આવી ગયું. હવે ત્યારબાદ હવે છે ને હું લઉં છું આ પાપડી, થોડી ઘણી આ પાપડી આપણે તરીએ બતાવું તમને. જોઈ લો, જોઈ શકો છો તમે કે પાપડી પણ આપણે તરી નાખી. હવે આપણે નવેસરથી પાછા ટીટોસ નાખીશું, પણ ધ્યાન એટલું રાખવાનું કે તમે દજાવ નહીં. તેલ થોડું ગરમ હોય છે એટલે દજાવે નહીં, એનું ધ્યાન રાખવાનું હોય છે આપણે દોસ્તો. ઓકે, મકાઈ પાપડી તરું ને છેલ્લે મકાઈ પાપડી એટલે તરું કે ગેસ બંધ કરી દઈશું આપણે અને મકાઈ પાપડી આ ડીશમાં કાઢી લઈશું, કારણ કે મકાઈ પાપડી છે ને મારા ગોલુને બહુ ભાવે છે, નાના ગોલુને મોટા ગોલુને. ઓકે, તો દોસ્તો, આ બધી આપણી આઈટમ તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. ઓકે, તો દોસ્તો, આટલું મેં કર્યું તો કેવું લાગ્યું તમે કોમેન્ટ કરજો ને તમને ભૂંગળા પાપડી, મકાઈ પાપડી, ટીટોસ શું ભાવે છે કોમેન્ટ કરજો. એન્ડ હા, મારી તરવાની રીત કેવી લાગી તમે કોમેન્ટ કરજો, કે આપણને થોડું ઘણું તો ખાવા બનાવતા આવડે જ છે, એટલે વાંધો નહીં. ઓકે, તો ત્યાં સુધી જોતા રહો, અમે ખાઈ લઈએ.
આ ખીચડી કાઢી લે જાય કે
કોની
અને મારે જવું એમ કે આખો પાછો ખાઈને
અહીંયા તો યાર બિયાનું ઉવાડે હે મમ્મી નીચે.
ગમે તે ભૂંગળા
હાલ
બધું આમાં જઈ જવું પડશે.
મારી કઢી પેલું એ
તેલ આવ્યું લે
તેલ હાલ અને રોટલી લાય.
જા છે.
ધ્યાન બેટા, ખાઈ દે. ત્યાં શું ખાવાનું તું?
કોનો છોકો તું? કોનો છોકો? દેખાય જોજે, દેખાય.
ઓલા બાસા હે મેં ખાટલામાં ના ધરતો.
બધું ખાઈ લે, જોજે હવે.
જો ભીયો નીચે હુઈ ગયો જો.
એ મારો છોકરો ડાયો છે, ખબર તને?
ચારા પાડના, ચારા પાડના, ચારા પાડના. મમ ખાવાના. ઓકે. लो गाइस, मैं अभी आया हूँ ATM में पैसा निकालने। કેટલા રૂપિયા આવે છે જોઈએ છે. તો બહુ બધા આવી ગયા.
દસ હજાર છે. ઓકે, ચલો મળીએ. હેલો ગાઈસ, તો અત્યારે છે ને હું કોફી બનાવું છું, તો તમે જોઈ શકો છો દૂધ ઉકાળવા મૂકી દીધું છે અને આ આપણી કોફી છે સનરાઈઝની. ગેસ થોડો ગેસની ફ્લેમ થોડી વધારી દીધી. ગેસની ફ્લેમ ઓછી કરશો પછી એમાં હું અલગ ટાઈપથી બનાવું છું કે બધી કોફી નાખી દઉં છું આમ, અને પછી એને ઉકાળું છું. દૂધ બરાબરનું ઉકળી ગયું, પછી કોફી ઉકાળી, ગેસ થોડોક વધારે કરી દઈએ. તો દોસ્તો, કોફી કેવી છે? કોફી તો જોરદાર બને છે. તમે કોમેન્ટ કરજો કોણ કોણ કોફી પીવે છે, જલ્દીથી કોમેન્ટ કરજો. ઓકે ગાઈસ, ચલો મળીએ, હું કોફી પી લઉં પછી વાત કરીએ. દોસ્તો, તો રાતના લગભગ સાડા દસ વાગી ગયા છે અને અહીંયા આગળ આપણા બ્લોગનો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તો આ બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને હા, બ્લોગ બધાને શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. એન્ડ હા, આ બ્લોગમાં ઘણું બધું બતાવ્યું છે કે મેં શું કહેવાય, રસોડામાં પાપડી તરી, ભૂંગળા તર્યા, મકાઈ પાપડી તરી, કોફી બનાવી. તો એમાંથી તમને શું સારું લાગ્યું કોમેન્ટ કરજો દોસ્તો. તો હવે આપણે મળીએ આવતીકાલે, તો વ્લોગ જોવાનું ભૂલતા નહીં. ઓકે, તો બધાને ગુડ નાઇટ, જય શ્રી રામ, જય માતાજી.